વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. ભીમે કરી એકાદશી રે, ઈ તો નદીએ નાવા જાય જો. આગળનો પંથ ભૂલી ગયો, આરે વન વગડે અથડાય જો. ભીમે કરી એકાદશી. ચાલી ચાલીને ભીમ થાક્યો રે, આવ્યો સરિતાને તીર જો. ઓછા પાણીને વેણ સાંકળા, હારે તેથી થયો છે ઉદાસ જો. ભીમે કરી એકાદશી. ભીમે તે મનમાં વિચાર્યું રે, કેવી રીતે કરું સ્નાન જો. સરિતા માયા ડોસુઈ ગયો. ભીમે તે મનમાં વિચાર્યું રે, કેવી રીતે કરું સ્નાન જો. સરિતા માયા ડોસુઈ ગયો, હારે જાણે બાંધી છે પાડજો. ભીમે કરી એકાદશી. કાંઠે મંદિર મહાદેવનું રે, પાણી ગયું મંદિર માય જો. પાર્વતીજી કહે મહાદેવને, હારે આ તો કેવું કહેવાય જો. ભીમે કરી એકાદશી. નહીં વાદળ નહીં વીજળી રે, નહીં વરસાનું નામ જો. આવો ચિંતાના નીર આવ્યા, આરે હમણાં ડૂબી જશે ધામ જો. ભીમે કરી એકાદશી. શિવજી કહે છે સતી સાંભળો રે, ત્યાં નાય મારો ભક્ત જો. સરિતા માયા ડોસુઈ ગયો, હારે બની નાયો સખ્ત જો. ભીમે કરી એકાદશી.
એવો તે ભક્ત કેવો હશે રે, મને બતાવો મહાદેવ જો. પાર્વતી જે બન્યા છે ગાવડી, હારે વાઘ બન્યા મહાદેવ જો. ભીમે કરી એકાદશી. ઊંચું કરીને પૂંછડું રે, આગળ દોડે છે ગાય જો. પાછળ પડ્યો છે વાઘ કારમો, પાછળ પડ્યો છે વાઘ કારમો. આરે ઈ તો ભીમ પાસે જાય જો. ભીમે કરી એકાદશી. ભીમને જોઈ ક્રોધ આવ્યો રે, વાઘ મારે સે ગાય જો. ભીમને જોઈ ક્રોધ આવ્યો રે, વાઘ મારે સે ગાય જો. પકડી લીધું વાઘનું પૂંછડું, હારે રોકી દીધો ત્યાં વાઘ જો. ભીમે કરી એકાદશી. વાઘે તે પંજો માર્યો રે, ડાબા પડખાની માય જો. પડખો ચીરાયો ભીમનું, આરે રક્ત ધાર વહી જાય જો. ભીમે કરી એકાદશી. ક્રોધે ભરાયો ભીમ આકરો રે, ઊભો થયો તતકાળ જો. પૂંછડું ઝાલીને માથે ફેરવ્યો, આરે કર્યો મારવાનો વિચાર જો. ભીમે કરી એકાદશી. અદ્રશ્ય ત્યાં તો વાઘ થઈ ગયો રે, ખાલી વીજે સે હાથ જો. વિસ્મય પામીને ભીમ જોઈ રહ્યો, આરે પ્રગટ થયા ભોળાનાથ જો. ભીમે કરી એકાદશી. પાયે પડે ભીમ બોલ્યો રે, ધન્ય ધન્ય મારા નાથ જો. ઓચિંતાના દર્શન આપ્યા, આરે વાઘ આવ્યો નહીં હાથ જો. ભીમે કરી એકાદશી.
પડખું ચીરીને નાસી ગયો રે, તેને મારી નાખું આજ જો. મહાદેવજી હાથ ફેરવ્યો, મહાદેવજી હાથ ફેરવ્યો, હારે આવે આનંદની લેર જો. ભીમે કરી એકાદશી. વ્રજ સમાન પડખું થઈ ગયું રે, સમી ગયું બધું દુઃખ જો. પ્રસન્ન થઈને ભીમ બોલ્યો, પ્રસન્ન થઈને ભીમ બોલ્યો, હારે મને લાગી ઘણી ભૂખ જો. ભીમે કરી એકાદશી. શિવજી કહે સતીના દીકરા રે, આજે અન્ન ન લેવાય જો. આજે નિર્મળા એકાદશી, આજે નિર્મળા એકાદશી, હારે તેથી જળ ન પીવાય જો. ભીમે કરી એકાદશી. આજે ઉપવાસ પ્રેમથી કરીએ રે, કાલે ઘણો ઘણો ખાઈશ જો. તમારી કૃપાથી પચી જશે, હારે બહુ બળવંત થઈ જાય જો. ભીમે કરી એકાદશી. હારે બહુ બળવંત થઈ જાય જો. ભીમે કરી એકાદશી. ગાય શીખે ને સુણે સાંભળે રે, એની શંભુ પૂરે આસ જો. ભીમે કરી એકાદશી. ભીમ એકાદશીના પ્રતાપથી રે, હારે એનો કૈલાસમાં વાસ થાય જો. ભીમે કરી એકાદશી. હારે એનો કૈલાસમાં વાસ જો. ભીમે કરી એકાદશી, ભીમે કરી એકાદશી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.